આજની તારીખમાં ત્રણ ફોન આવ્યા છે એમાં બેને તો મેં વ્યવસ્થિત સમજાવી દીધા છે પણ એક અમદાવાદનો કોઈ પંડિયા હતો ને એને બહુ હવા છે જો કે આપણે તો કોઈ ફેર પડતો નથી હવા હોય તને ઘરે અને એને કીધું કે તમ તારે થાય ને ખીલા મારી લેજો પણ કહેવાનું એ છે કે તમારા માટે જે લેડા છે તમારા માટે જેણે મહેનત કરી છે એ મહામાનવોને ભૂલી અને જો તમે અલગથી પેટાપાકીઓ બનાવો તો તમારી જેવો નાલાયક કોઈ નહીં કાલે રાત્રે મારા મિત્ર ગુરુ બ્રાહ્મણ સમાજના છે હું નામ નહીં આપું તે મને મળવા આવ્યા હતા અને સાથે બેઠા ચા પાણી પીધા આ બાબતે ચર્ચા થઈ અમે એક વિડીયો મૂક્યો છે મેં કીધું મને આપો હું મારી ચેનલમાં ચડાવું પણ કે ના હું જેને જેને વિરોધ છે ને કહી દઈશ એણે આપ્યા ના આપ્યા તેનો પ્રશ્ન છે પણ હા કેતો આવું છું કહીશ કહું છું અને કેતો રહીશ કે તમે જેના માટે જેના કારણે જીવી રહ્યા છો જેણે તમારા માટે મહેનત કરી છે જેણે પોતાના પરિવારો ખોયા છે જેણે પોતાના દીકરાઓ ખોયા છે એ મૂકી અને જો તમને એવી હવા હોય કે મેં બ્રાહ્મણ છી તો તમે કાંઈ નથી આ રેકોર્ડિંગો મૂકું છું એ સાંભળી લેજો અને જેને વાયણે હવા હોય ને એ તમે તો રાય આવજો તમને જવાબ દીધી જો હું બીજાથી ન પીતો તો તમે તો માંગડશો અને એ પાછા અમારા પેટ જો વહી ગઈ તમારી માગી માગીને અને તમે માગી માંગીને ખાધું છે ને હવે તમે અનામતનો લાભ લઈ અને શિક્ષિત થયા છો નોકરીયાત થયા છો જો તમને હવા હોય તો હવા કાઢતા હું કરું છું બોલો કોણ અલ્પેશ પંડ્યા બોલો અમદાવાદ થી બોલો આ ગુરુ બ્રાહ્મણ સમાજ થી તમારે શું તકલીફ છે પેટા જાતિ કરો શું તકલીફ છે હે કોણે બનાવી તમે બનાવી તમારી ઓરે શું સબુચ્ચામે બનાવી આ તો ગુરુ બ્રાહ્મણ સમાજ કે હે ને તમે પણ તમે કોણા બ્રાહ્મણ છો એ તો લખો હે સર ઈત એટલું ખબર પડે અનુસૂચિત જાતિના બ્રાહ્મણ તો એમાં લખો નથી લખ્યું પહેલા જ છે ભઈલા ઓય એક મિનિટ ઉપર ચાલુ રહે કેટલું બહાર જઈને તને ઓય નો જવાબ હા હા આ દેજે ચલ બે ઓય એટલે હું કહી બનાવી થાઉ છું હે તારો બાપ આવું છું હું ચોદે હે ચોધીના

જેમ કે બળવા દ્વારા જો કેટલા